મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગે ચોમાસાને લઈને મોટી અપડેટ આપી દીધી છે. હવામાન વિભાગે પોતાનું ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કરતા જણાવ્યું છે કે ભારતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ પહેલાં હવામાન વિભાગે કહ્યું હતું કે ભારતમાં સરેરાશ ચાર મહિનામાં એકસો છ ટકા જેટલો વરસાદ થવાનો છે, જે પૂર્વાનુમાનને તેમણે કાયમ રાખ્યું છે. બાણુંથી લઈને એકસો ચાર ટકા સુધીનો વરસાદ સામાન્ય વરસાદ ગણવામાં આવે છે, એટલે એકસો છ ટકા સુધીનો અર્થ એ છે કે દેશમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગના વડા એવા મૃત્યુંજય મહાપાત્રાએ ભારતમાં આગામી ચોમાસામાં કેવો વરસાદ રહેવાનો છે તે અંગેનું પૂર્વાનુમાન પણ રજૂ કર્યું છે. ભારતમાં હવે માત્ર થોડા દિવસોમાં જ ચોમાસું શરૂ થવા જઈ રહ્યું છે. હાલ ચોમાસું અરબી સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને લગભગ પાંચેક દિવસમાં કેરળ પહોંચે તેવી સંભાવનાઓ છે. મિત્રો, મૃત્યુંજય મહાપાત્રા કહેવા પ્રમાણે તાજેતરમાં બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની ચોમાસાની પ્રગતિ ઉપર કોઈ અસર નહીં થાય અને ચોમાસું પ્રગતિ કરે તે માટે અનુકૂળ પરિસ્થિતિ બનેલી છે, જેથી આ વર્ષે ચોમાસાની શરૂઆત સમય પ્રમાણે થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જો ચોમાસાની પ્રગતિ ઉપર અસર કરતા પરિબળોમાં ફેરફાર ના થાય તો ગુજરાત સહિત દેશના ઘણા વિસ્તારોમાં ચોમાસું સમયસર પહોંચી શકે છે. વધુમાં ભારતીય હવામાન વિભાગે જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે તે પ્રમાણે મધ્ય ભારત, દક્ષિણ ભારતમાં આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, એટલે તે મધ્ય અને દક્ષિણ ભારતમાં એકસો છ ટકા કરતાં પણ વધારે વરસાદ થવાની સંભાવનાઓ છે. ઉત્તર ભારતના રાજ્યોમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ ચાર મહિનામાં સામાન્ય વરસાદ થશે, એટલે કે સારો વરસાદ થવાની શક્યતાઓ છે. જ્યારે પૂર્વોત્તરના રાજ્યોમાં આ વર્ષે સરેરાશ કરતાં થોડો ઓછો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પ્રશાંત મહાસાગરમાં ન્યુટ્રલ સ્થિતિ બની છે અને અલ નીનોની સ્થિતિ નબળી પડી ગઈ છે. જૂન જુલાઈ મહિના સુધીમાં લા નીનાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે, જેથી ભારતમાં ચોમાસામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. આ વર્ષે અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. તેનું કારણ જણાવતા હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. આ ઉપરાંત મહાપાત્રાએ જણાવ્યું કે આ વર્ષે ચોમાસાના છેલ્લા બે મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ તેના વિશે એકદમ ચોક્કસ આગાહી કરવી હાલ અઘરી છે. મિત્રો, હવામાન વિભાગના ચોમાસાના પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે, એટલે કે ચોમાસું સારું રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મધ્ય ભારતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, મધ્યપ્રદેશ આ રાજ્યોમાં મધ્ય ભારતમાં આવે છે, જેનો અર્થ એ છે કે ગુજરાતમાં આ વર્ષે એકસો છ ટકા કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવના સેવાઈ રહી છે. વધુમાં હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે.
જૂન મહિનાની આગાહી પ્રમાણે ગુજરાતમાં સામાન્ય અને સરેરાશ કરતાં ઓછા વરસાદની શક્યતાઓ છે, પરંતુ રાજ્યમાં ચોમાસાની શરૂઆતથી જ પંદર જૂનની આસપાસ થતી હોય છે, જેથી આ મહિનામાં સામાન્ય રીતે ચોમાસાના બાકીના ત્રણ મહિના કરતાં ઓછો વરસાદ થતો હોય છે. મૃત્યુંજય મહાપાત્રના કહેવા પ્રમાણે લા નીના ચોમાસાના બીજા ભાગમાં બનતો હોવાને કારણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં જૂન મહિનામાં પણ ગરમી ચાલુ રહેવાની શક્યતાઓ છે અને સરેરાશ કરતાં વધારે ગરમી ચાલુ રહેવાની શક્યતાઓ છે. મિત્રો, તાજેતરમાં જ બંગાળની ખાડી ઉપર વાવાઝોડું સર્જાયું હતું. આ રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ ઉપર છવ્વીસ મેની રાત્રે ત્રાટક્યું હતું. મહાપાત્રાએ વધુમાં જણાવ્યું છે કે વાવાઝોડું એ થોડા સમય માટે બનતી ઘટના છે, જેથી તેની લાંબા સમય માટે અસર રહેતી નથી. આ વાવાઝોડું ચોવીસ મેના રોજ સર્જાયું હતું અને સત્યાવીસ સુધીમાં તે દરિયાકાંઠે આવી ગયું હતું. માત્ર ત્રણ દિવસ સુધી તે દરિયામાં રહ્યું હતું, જેને કારણે તેની અસર હાલના ચોમાસાની પ્રગતિ ઉપર થાય તેવી શક્યતા દેખાતી નથી. આ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધી ગયું છે. સરળ રીતે સમજીએ તો આ વાવાઝોડાની ચોમાસાની પ્રગતિ ઉપર કોઈ અસર થવાની શક્યતા દેખાતી નથી. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે હાલની સ્થિતિ પ્રમાણે દક્ષિણ ભારત, મધ્ય ભારતમાં આ વર્ષે ચોમાસું સમયસર જ આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો Rajkot અગ્નિકાંડ બાદ સરકારે મંજૂરી માટે નવા નિયમો બનાવ્યા છે. Amusement park, game zone, boating તેમજ રોપવેની મંજૂરી માટે નવા નિયમો બનશે. એમ્યુઝમેન્ટ પાર્ક, ગેમ ઝોન માટે બે પ્રકારના સર્ટિફિકેટ જરૂર કરાશે. તેમજ તમામ એકમો માટે પ્રાથમિક, કાયમી એમ બે પ્રકારના સર્ટિફિકેટ લેવા ફરજિયાત છે. કાયમી અને હંગામી બાંધકામ માટે અલગ અલગ સર્ટિફિકેટ લેવા ફરજિયાત છે. નવી વેબસાઇટનું ગૃહ, મહેસૂલ, ટાઉન સહિતના વિભાગોની વેબસાઇટ સાથે જોડાણ હશે. તમામ એકમોની ઓનલાઈન મંજૂરી, સ્થળ તપાસ, સર્ટિફિકેટ વેબસાઇટ ઉપર અધિકારીઓ જોઈ શકશે. તેમજ આગામી મહિનામાં નવા નિયમો, સર્ટિફિકેટને લઈને વેબસાઇટની કામગીરી પૂર્ણ કરાશે. મિત્રો, Rajkot ના ટીઆરપી મોલમાં લાગેલી આગમાં બાળકો અને મહિલાઓ સહિતના સત્યાવીસ લોકોના કમકમાટીપૂર્ણ મોત થયા બાદથી સરકાર જાણે સફાળે જાગી ગઈ છે. આગ લાગી તે દિવસથી જ રાજ્યના તમામ ગેમ ઝોનને બંધ કરી દેવાયા છે. તેમજ ફાયર બ્રિગેડની તેમજ પોલીસ સહિતની તંત્રની મંજૂરી છે કે કેમ તેની તપાસ પણ ચાલુ થઈ ગઈ છે. ગુજરાત હાઈકોર્ટે પણ સરકાર અને તંત્રને ફટકાર લગાવી છે. આ સ્થિતિમાં ગાંધીનગરમાં મુખ્યમંત્રી Bhupendra પટેલના સત્તાવાર નિવાસસ્થાને સોમવારે મહત્વની બેઠક મળી હતી. સીએમ બંગલે મળેલી બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ રાજીવ કુમાર, ડીજીપી સહિતના અનેક ટોચના અધિકારીઓ અને મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. સમગ્ર દેશમાં આગકાંડે હાહાકાર મચાવ્યા બાદ તાત્કાલિક રીતે કેટલાક અધિકારીઓને નોકરીમાંથી કાઢી મુકાયા છે. હજુ આગામી દિવસોમાં વધુ કડક પગલાં લેવાશે એ પણ નિશ્ચિત છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકોના મોત થયા બાદ પણ હજુ સુધી કેટલાક પરિવારજનોને પોતાના સ્વજનોના મૃતદેહ નથી મળ્યા. ચૂંટણી સમયે હું Rajkot માં તમારી વચ્ચે રહીને સેવા કરીશ તેવા દાવા કરનારા Rajkot માં ભાજપના લોકસભાના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા અગ્નિકાંડ સમયે લોકોને એકલા મૂકીને ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બની ગયા હતા. મિત્રો, લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી ઉધડો લેતા રૂપાલાએ ફરી એકવાર Rajkot પરત આવવું પડ્યું હતું. રૂપાલા ગેમઝોન અગ્નિકાંડના બોતેર કલાક પછી Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. વિરોધ થયા બાદ ભાજપના નેતા પરષોત્તમ રૂપાલાએ બચાવ કરતા એવું કહ્યું હતું કે જે દિવસે ઘટના બની તેના બીજા દિવસે સવારે હું આઠ વાગ્યાથી અહીં જ હતો, માત્ર ઘટના સ્થળે નહોતો, તંત્ર સાથે કાયમ સંપર્કમાં હતો અને તમામ બાબતોમાં સંકળાયેલો હતો. મુખ્યમંત્રી Bhupendra Patel આવ્યા ત્યારે સૌથી પહેલાં હું તેમને મળ્યો હતો. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ Rajkot માં સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમની મુલાકાત લીધી હતી. આ દરમિયાન હોસ્પિટલમાં રૂપાલા પીડિતોના પરિવારજનોને મળ્યા હતા અને સાંત્વના પણ પાઠવી હતી. પીડિત પરિવારજનો સાથે મુલાકાત દરમિયાન પરષોત્તમ રૂપાલા સાથે શાબ્દિક રકઝક પણ જોવા મળી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી હતી. પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ તંત્ર ઉપર મોતના આંકડા છુપાવવાનો આરોપ પણ લગાવ્યો હતો. પરેશ ધાનાણીએ ચાલીસથી લઈને પિસ્તાલીસ લોકોના મૃતદેહો મળ્યા હોવાનો ખુલાસો કર્યો હતો. જોકે ઓફિશિયલી અઠ્યાવીસ લોકોના જ મોત થયા હોવાનો ખુલાસો થયો છે. મિત્રો, કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ કહ્યું કે ચાલીસથી લઈને પિસ્તાલીસ વ્યક્તિઓના મૃતદેહો મળી આવ્યા છે. બે દિવસમાં ઘટના સ્થળેથી માનવ અવશેષો મળી આવ્યા છે. તંત્ર મોતના અને મિસિંગ વ્યક્તિઓના આંકડા છુપાવે છે. કેમ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આંકડા જાહેર કરતા નથી? પરેશ ધાનાણીએ વધુમાં કહ્યું કે ત્રણ હજાર ડિગ્રી તાપમાન હોવાનું એસઆઈટીએ પણ સ્વીકાર્યું છે. ઊંચા તાપમાનને કારણે નાના ભૂલકાઓના શરીર અને અવશેષો પણ ખાખ થઈ ગયા હશે. ઘણા પરિવારોને પોતાના સ્વજનોના અસ્થિઓ પણ નહીં મળે. શું સરકાર અસ્થિઓના વિસર્જન માટેનો મોકો પણ નહીં આપે? પરેશ ધાનાણીએ વધુમાં કહ્યું કે ગેમ ઝોનની આસપાસના સીસીટીવી પોલીસે કબજે કરી લેવા જોઈએ. બિનવારસી પાડેલા વાહનો અંગે પણ તપાસ કરવી જોઈએ. નવ્વાણું રૂપિયાની સ્કીમ હોવાને કારણે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો મોટી સંખ્યામાં ગેમ ઝોનમાં હતા. ગેમ ઝોનના કર્મચારીઓ કેટલાક હાજર હતા, તેમની માહિતી પણ જાહેર કરવી જોઈએ. મિત્રો, કોંગ્રેસના નેતાએ સરકાર ઉપર આરોપો લગાવતા કહ્યું હતું કે સ્થળ ઉપરથી ધૂળના સેમ્પલો લઈને તપાસ થવી જોઈએ. સરકાર આવી ઘટનામાં સત્ય ઉપર પડદો પાડી દેવાનો પ્રયાસ કરે છે, પણ Congress પક્ષ પડદો નહીં પડવા દે. કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ વધુમાં કહ્યું કે અમે રાજકારણ કરવા માંગતા નથી. જે લોકો લાપતા છે તેમના માટે કોંગ્રેસે હેલ્પ ફોર મિસિંગ લાઇન પર નંબર જાહેર કર્યો છે.